તો આ વાસ્તુ દોષને તમે કઈ રીતે વ્યાખ્યાયિત કરો છો?
એમાં વાસ્તુ દોષ જે આપણે વાત કરીએ છીએ એમાં એવું છે કે ભાઈ આપણા મનમાં પહેલેથી એવું નક્કી છે, આપણા મનમાં પહેલેથી એવું નક્કી છે કે ભાઈ અગ્નિ ખૂણો છે ત્યાં રસોડું હોવું જોઈએ.
હમ
આપણા મનમાં પહેલેથી એવું નક્કી છે કે ઈશાન ખૂણામાં પૂજા હોવી જોઈએ.
હમ
હવે જો તમારા ઘરમાં ઈશાન ખૂણામાં પૂજા નથી તો મારા જેવો આવીને કૂદી પડશે કે અરે તમારે તો પૂજા પ્રોપર જગ્યાએ નથી, માટે તમારા ઘરમાં વાસ્તુ દોષ છે, તમે આને ચેન્જ કરાવો તો સારું થશે.
હમ
એ રીતે આપણે એને વાસ્તુ દોષ ગણીએ છીએ.
હમ
પણ એવું બધી જ જગ્યાએ પૂજા પૂજા છે, ભગવાનની જ્યાં ઈચ્છા છે ભગવાન ત્યાં બેઠા છે.
હમ હમ
ખાલી એટલું યાદ રાખવું છે કે પૂજા છે તો પૂજાને તમે ત્યાં સ્વચ્છતા રાખો, બહુ બધા ભગવાન ના રાખો. મંદિરની અંદર એટલા બધા ભગવાન હોય છે કે એકબીજા ભગવાન એકબીજાને અડતા હોય ને કોણી મારતા હોય એવું લાગે આપણને, અને એમાંય અગરબત્તી કરી હોય તો એટલી બધી રખ્યા હોય એની અંદર. તો આ બધી વસ્તુ એ વાસ્તુ ઇમ્બેલેન્સ છે, કારણ કે તમને જોઈને જે ન ગમે એ વાસ્તુ ઇમ્બેલેન્સ,
અચ્છા, એટલે તો હું જે સમજુ છું તમારી વાતો પરથી એ એવું કંઈક કે વાસ્તુ દોષ એટલે બેઝિકલી વેર વિખેર વસ્તુઓ, નડતર કે અગવડ પડતી જગ્યાઓએ અમુક ન મુકાયેલી વસ્તુઓ, કચરો કે ઘણી ઇનહાઇજેનિક જે આપણી કદાચ ઘરની વ્યવસ્થા, અવ્યવસ્થા જેને કહીએ, એ વાસ્તુ દોષ છે.
એ વાસ્તુ દોષ છે.
અને એમાંથી
એમાંથી તમારા મનમાં ખોટા વિચારો આવવા લાગે, તમને એ ગમે નહીં, તમે ટેન્શનમાં આવી જાઓ, ટેન સ્વાસ્થ્ય બગડે, એટલે આ બધી વસ્તુ થાય એટલે તમારા તમને કંઈ ખોટા પરિણામો મળતા જાય, એટલે તમને એમ થાય કે વાસ્તુ દોષ છે એટલે આવું થયું.
કદાચ સ્વાસ્થ્ય બગડે, કચરા.
પણ એને ગોઠવવા માંડો તો કશું નથી થવાનું.
ઓકે, ચાલો આપણે થોડું થોડું ગોઠવવા માંડીએ.
જી
તો સૌથી પહેલાં કદાચ વાસ્તુને સમજવા માટે પેલી દશે દિશાઓ વિશે સમજવું જરૂરી છે.
જી જી જી
થોડોક પ્રકાશ પાડો, થોડુંક સરળતાથી અમને સમજાવો.
દસ દિશા. આમાં પહેલાં તો આપણે આભાર માનવાનો સૂર્યનારાયણ ભગવાનનો કે એ કાયમ એક જ જગ્યાએથી નીકળે છે, એટલે આપણને ખબર છે કે આ પૂર્વ દિશા છે.
જી <laughs>
સાહેબ તમે જોજો, ઘણા બધા લોકોને ઘણા બધા લોકોને દિશાની ખબર નથી, એનાથી વધારે લોકોને ખૂણાની ખબર નથી.
જી જી
તો દિશા અને ખૂણા સહજ રીતે જો આપણને ખબર પડતી જાય કે ભાઈ આને આ દિશા કહેવાય અને આને આ ખૂણા કહેવાય, તો હું એવું માનું છું કે તમે જાતે જ તમારા ઘરને વાસ્તુ બેલેન્સ કરી શકો.
ઓકે.
તો દિશાને ઓળખવા માટે આપણે શું કરવું? તો સૌથી પહેલાં તો એ નક્કી કરો કે સૂર્ય ક્યાં ઉગે છે. હવે માની લો કે અત્યારે આપણે અહીંયા બેઠા છીએ, આપણે બંને જણા અહીંયા બેઠા છીએ, હું તમારી સામે પહેલી વખત આવીને બેઠો, તમારા સ્ટુડિયોમાં પહેલી વખત આવ્યો, મને ખબર નથી સૂર્ય ક્યાં ઉગે છે. પણ એક એક્ઝામ્પલ આપું છું કે માની લો કે આ સામે જે દિશા છે ત્યાં સૂર્ય ઉગે છે, તો સૂર્ય ઉગે છે એની સામે મોઢું કરીને તમે ઊભા રહેશો તો એ પૂર્વ દિશા છે.
સૂર્ય જ્યાં ઉગે છે એ દિશા પૂર્વ છે. તમારો જમણો હાથ જે બાજુ જાય છે, સૂર્ય ઉગે છે એ તરફ મોઢું કરીને ઊભા રહો ને તમારો જમણો હાથ જે તરફ જાય છે એ સાઉથ છે, તમારો ડાબો હાથ જ્યાં જાય છે એ નોર્થ છે.
હમ
આટલું તમારે ગોખવું પડે.
હમ હમ
સૂર્ય ઉગે છે એટલે સ્વાભાવિક છે પૂર્વ છે. સૂર્ય ઉગ્યા પછી જે આથમે છે એની સામે આથમે એટલે પશ્ચિમ.
હમ
તો પૂર્વ અને પશ્ચિમ, ડાબો હાથ ઉત્તર છે અને જમણો હાથ દક્ષિણ છે. તો આવી રીતે થઈ ચાર દિશા. હવે ચાર દિશામાં ચાર ખૂણા, તો કે ચાર ખૂણા કયા? તો કે સૌથી પહેલા ઈશાન ખૂણો. તો ઈશાન ખૂણો એ શું છે? એ પૂજાનો ખૂણો છે. પછી છે એક અગ્નિ ખૂણો. તો અગ્નિ ખૂણો શું છે? તો એ પ્રોગ્રેસનો ખૂણો છે. પછી છે એક નૈઋત્ય ખૂણો. તો ઈશાન ખૂણો જે છે, ઈશાન ખૂણો એ ઉત્તર અને પૂર્વ વચ્ચે જે ખૂણો આવે છે, નોર્થ અને ઈસ્ટ વચ્ચે જે ખૂણો આવે છે એને ઈશાન ખૂણો કહીશું.
બરાબર.
ઈસ્ટ અને સાઉથ વચ્ચે જે ખૂણો આવે છે એને અગ્નિ ખૂણો કહીશું. સાઉથ અને વેસ્ટ વચ્ચે જે ખૂણો આવે છે એને નૈઋત્ય ખૂણો કહીશું અને વેસ્ટ અને નોર્થ વચ્ચે જે ખૂણો આવે છે એને વાયવ્ય ખૂણો કહીશું. તો આ થઈ ચાર ખૂણા, ચાર દિશા એટલે આઠ, આકાશ અને પાતાળ, એટલે ટોટલ દસ દિશા આવી રીતે થાય.
ચાર દિશાઓ. અચ્છા, અને આ દસે દિશાઓમાં શું મૂકવું, શું ન મૂકવું, અથવા તો ઘરની વ્યવસ્થામાં શું આવવું જોઈએ, કયો ઓરડો અને ક્યાં શું ગોઠવણ થવી જોઈએ, એ બધું પણ ધારાધોરણ મુજબ નક્કી છે.
નક્કી છે એ બધું જ. દાખલા તરીકે હું આપને કહું, આપણે એવું કહીએ છીએ કે ભાઈ ઘર છે તો ઘરની અંદર બધી જ વ્યવસ્થા હોવી જોઈએ, પણ એની સાથે સાથે ઘરની અંદર એક પ્રકારની એવી આત્મીયતા હોવી જોઈએ એકબીજા પ્રત્યે.
હમ
ઘરના જેટલા પણ કુટુંબના જેટલા પણ સભ્યો છે એ એને એકબીજા માટે માન સન્માન હોવું જોઈએ, એકબીજાના માટે ઇન્ટિમસી હોવી જોઈએ.
હમ હમ
તો આપણે એવું કહેવાય છે કે કોઈના દિલ સુધી પહોંચવું હોય તો પેટ થ્રુ પહોંચાય, એને કંઈક સારું જમાડશો તો એને.
હમ
તો સૌથી પહેલું આપણે રસોડાની વાત કરીએ તો રસોડું ક્યાં હોવું જોઈએ?
જી. હમ
વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે અગ્નિ ખૂણામાં રસોડું હોવું જોઈએ.
અચ્છા,
ખરેખર ખૂણો એટલે શું? આમ જનરલી કેવું હોય છે કે આપણને દેખા દેખી રીતે અત્યારે આપણે આ રૂમમાં બેઠા છીએ તો આ રૂમમાં આને આપણે ખૂણો ગણીએ છીએ, પણ સાચા અર્થમાં ખૂણાનું માપ શું કહેવાનું?
બરાબર.
તો માપમાં એવું છે કે જે દિશાનો જે માપ હોય એનો નવમો ભાગ કાઢી નાખો અને પછી જે વધે, એટલે કે માની લો કે આ વીસ ફૂટની છે, આ દિવાલ વીસ ફૂટની છે તો બે ફૂટ, અને આ માની લો કે દસ ફૂટની છે તો એક ફૂટ, એટલો ખૂણો ગણાય.
હમ અચ્છા.
તો ખૂણાનું બહુ જ અગત્યતા છે જીવનમાં.
પણ સાદી રીતે તો એમ સમજવાનું ને કે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચેનો એક ભાગ એ ઈશાન ખૂણો.
સાદી રીતે એ સમજવાનું, સાદી રીતે એ સમજવાનું. પણ નૈષધભાઈ, ઘણી વખત પૃથ્વી ઉપર આપણું મકાન આમ ના હોય, ક્રોસમાં પણ હોય.
જી જી જી
જ્યાં દિશા છે ત્યાં ખૂણો છે અને જ્યાં ખૂણો છે ત્યાં દિશા છે.
રાઈટ.
પણ આ વધારે પડતું આમાં તકલીફમાં ન મુકાવા માટે બસ માત્ર આપણે એ જ જાણવું કે જ્યાં ખૂણો છે એ ખૂણાને આપણે અગ્નિ ખૂણો સમજવો હોય તો અગ્નિ ખૂણાના જે નીતિ નિયમો છે એ પ્રમાણે રહેવું.
એટલે અગ્નિ ખૂણામાં રસોડું હોવું જોઈએ.
અગ્નિ ખૂણામાં રસોડું હોવું જોઈએ, પણ નથી એવું બને નથી તો તો અગ્નિ ખૂણામાં રસોડું નથી તો બીજો એક ખૂણો વાયવ્ય ખૂણો છે.
નથી. હા,
વાયવ્ય ખૂણામાં પણ તમે રસોડું બનાવી શકો છો.
ઓકે.
હવે વાયવ્ય ખૂણામાં કેમ? તો કે વાયવ્ય ખૂણો જે છે, વાયવ્ય ખૂણાના જે સ્વામી છે ચંદ્ર છે, અને ચંદ્ર એટલે સ્વાદ, ચંદ્ર એટલે જીભ, ચંદ્ર એટલે ખોરાક, ચંદ્ર એટલે મન ચંચળ.
હમ. હા હા હા.
તો તમે ત્યાં પણ બનાવી શકો છો કિચન.
હમ
હવે માની લો એક મિનિટ માટે નથી અગ્નિ ખૂણામાં વ્યવસ્થા, નથી વાયવ્ય ખૂણામાં વ્યવસ્થા, કોઈ બીજી જગ્યાએ આપણી પાસે માની લો કે રસોડું બનાવવાની વ્યવસ્થા છે અને બની ગયું છે, અથવા તો આપણે ફ્લેટમાં ગયા રહેવા અને ત્યાં આપણને મળી ગયું, તો પણ હું હંમેશા એવું કહું છું કે ચિંતા નથી કરવાની, કારણ કે તમારા ભાગ્યમાં જે છે એ જ ભગવાને આપ્યું છે.
હમ હમ. જી જી જી.
અને આ યાદ રાખજો સાહેબ, તમારા ને મારા કરતાં ઉપરવાળો જે છે ને, ભગવાન છે ને, એ તમારું બહુ ધ્યાન રાખે છે સાહેબ.
વાહ.
તો એ જે તમને આપ્યું છે એમાંથી જ તમારા ભાગ્યમાં તમારે મેળવવાનું છે. તો એના માટે શું કરવું? તો એ યાદ રાખવું કે ભાઈ માની લો કે રસોડું આપણે ત્યાં બનાવીએ છીએ તો ત્યાં મંગળ તત્વ ઊભું થવું જોઈએ.
હમ.
તો મંગળ તત્વ ઊભું કરવા માટે શું કરવાનું? તો બસ સીધી રેમેડી છે, લાલ કલરનો ઉપયોગ થવો જોઈએ. તો ઝીરોનો એક લાલ બલ્બ, કોઈ પણ જગ્યાએ રસોડું છે, ઝીરોનો એક લાલ બલ્બ ચાલુ કરી દો તો રસોડાનો બીજી જે દિશા કે બીજા ખૂણામાં જે બનાવ્યું છે એનો જે દોષ છે એ દોષ દૂર થશે, થશે, થશે અને થશે.
અચ્છા. હા હા.
લાલ કલરનો ઝીરોનો બલ્બ ચાલુ કરવાનો, બસ.
ઓકે.
એમાં કોઈ તોડફોડ કરો તો તકલીફ.
કારણ કે આજકાલ તો એવું છે કે એ સમય ગયો જ્યારે આપણે આપણા પ્લોટ્સ લઈને ઘરો બનાવતા હતા અને એ વ્યવસ્થા સચવાતી હતી. હવે તો પ્લોટ્સે નથી મળતા અને ઘરો લગભગ તૈયાર હોય છે ને એમની પણ પેટર્ન બધી લગભગ નક્કી જ હોય છે. દરેક ઘરોમાં અમુક બાય અમુકનું ડ્રોઈંગ રૂમ ને પછી સામે રસોડું ને એવું બધું ગોઠવણ હોય છે. એટલે બહુ ચોઈસ રહેતી નથી, ઓપ્શન રહેતું નથી કે અગ્નિ ખૂણામાં રસોડું મળે કે ન મળે.
આપણું શાસ્ત્ર, હું હું એક વાત ચોક્કસ કહું છું કે આપણો દેશ જ્યારે આ ધર્મના નામે આપણે કહીએ છીએ ને વાત, તો એની સામે આપણને એ લોકો બહુ લિબરલ હતા. જે તે વખતે આપણને એ લોકોએ બહુ આઝાદી પણ આપી છે.
જી જી જી.
એવું નથી કે તમારે આ જ કરવાનું, આ જ કરવાનું. બની બેઠેલા જે ઠેકેદારો છે ને એ લોકો ક્યાંક ને ક્યાંક આપણને મિસગાઈડ કરતા હોય.
દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી Shri Shailendrasinhji Vaghela બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર Shri Shailendrasinhji Vaghela બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો.
Bapu કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો.